નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હવામાન નિષાદ અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી છે ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે અરબી સમુદ્ર એમાં ચોવીસ આસપાસ સાયકોલિક સર્ક્યુલે સર્જાશે અંબાલાલના આંકલ મુજબ હવાનું દબાણને જોતા વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં હળવા હવામાન દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં થશે ચોવીસ મેથી અઠ્યાવીસ મે વચ્ચે વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતા છે અંબાલાલ પટેલના આંકડા મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે તો સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે ખાસ કરીને વલસાડમાંથી ભારે વરસાદની શક્યતા છે જો ગુજરાત તરફ વાવાઝોડું ફાળશે તો ગાજવી સાથે વરસાદની શક્યતા છે અંબાલાલના આંકડા મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તેવું કહેવું મુશ્કેલી છે વાવાઝોડું સમુદ્રાયમાં વિખરાઈ પણ શકે છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ